આજ તો અમારા ગામમાં છે ને પૂર વૈયા ગયા, એટલો બધો વરસાદ આવ્યો તો બહુ જ તે. આજ તો વરસાદ છે ને મન મૂકીને વરસી ગયો તો. હાલો તો આપણે બકાલું સોંપી દઈશું, આશરું પાણી થઈ જશે, પછી આપણે કપડાં ધોવા ન્યા નદીએ જ વયું જવાનું, કેમ કે અમારે અહીં. હા, અને મને તમારો દાંત આવે.
હમ.
તમે આખો દીમાં પાંચ બેલા ચડાવ્યા ખાલી.
ના.
પણ મેં આજ કર્યો છે ને એ દેશી ઉપાય છે ફેમિલી, તમારે કરવો હોય ને તો તમે પણ કરજો છે ને. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો અત્યારમાં વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને આવી ગયા છે ગાય માતાને રોટલી ખવડાવવા. તો હાલો પહેલાં ગાય માતાને રોટલી ખવડાવી દઈશું. કાં વાટે હોય આ કિસ્સે રોજ આવીને તરત દઈ દે ને આજ શું કરવા માંડી ઊભી ઊભી નહીં. જય ગાય માતા, હવનું સારું કરજો. જય દ્વારકાનાથ. તો મસ્તીનું હવાર પડી ગયું છે અત્યારમાં, જો પવન ચક્કી ફરે છે અને વરસાદ અમારે કાલ તો બહુ જ આવ્યો તો વાવણી થઈ ગઈ છે, એટલે આપણે જો પડવું તે મસ્તીનું લીલકાવા માંડ્યું છે. હજી તો આપણે વાવેતર કર્યું હોય એ થોડું ઘણું ઉગતું આવે છે ને એવું બધું છે. તો સામે કણે જો માંડવી દેખાય છે વસલા કટકામાં, એ થોડી ઘણી દેખાવા માંડી છે. હવે આપણે ખેતી છે એટલે આપણે ખેતીવાડીનું જ કામકાજ કરવાનું છે. કા ટોમી? ટોમીને કાંઈ નહીં કરવાનું, પૂંછડી પટપટાવાની ખાલી. તો હાલો ફેમિલી, હવે આપણે સિરાવા બેસી જાવી છીએ, તો આવી જાવ બધા સિરાવા. તો અમારા ગામમાં આવી ગયો છે ધોધમાર વરસાદ. જો કેવો વરસાદ આવ્યો છે, પાણી ક્યાંય ફળિયામાં નથી હમાતું, એટલો બધો વરસાદ આવી ગયો છે. પવન એ બહુ છે. અને ઓલી બાજુ જો અમારે ભત્રીજી નાઈ છે, નયન ને બધાય છોટા કમાભાઈ, જો નયન હતો ને આવ્યો, બધા આમ જો એને નાવાની મોજ તો જો. અમારે નેન્સી, નૈતિક ને નયન ત્રણેય એમાં નાય છે વરસાદમાં. અને જો ફળિયામાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. તો મેઘરાજા વરસી ધરાણા અને અત્યારે જો મસ્તીનું બધું ઉઘાડ થઈ ગયું છે. અને આપણે આવી ગયા છીએ પડામાં, આવી ગયા છીએ બકાલું સોંપવા. બકાલું થોડુંક પહેલા વરસાદ પહેલા હતા ને સોંપ્યું હતું, અને અત્યારે પાછું લઈને આવ્યા છે બિયારણ. અને કાલ આપણે જો અહીંયા માંડવી નીંદવાનું કામકાજ ચાલુ હતું, પણ આપણે કાંઈ શૂટ કર્યું નહોતું. તો જો આ બધી માંડવી નીંદાઈ ગઈ છે.
આજે દેખાય છે આખા પડામાં બધી માંડવી નીંદાઈ ગઈ છે અને થોડીક જ બાકી રહી ગઈ છે અહીંથી તે સામે કણે સુધી. જો આજે આ ટૂંકા ટૂંકા સા દેખાય અહીંથી તે સામે કણે લગીન એટલી જ નીંદવાની બાકી રહી ગઈ છે. અને આજ તો નીંદવાનો કાંઈ ગાળો રહ્યો જ નથી, નકર આજ તો એટલું થોડુંક અમથું જ છે એ હું એકલી નીંદી નાખે, પણ આજ કાંઈ નીંદવાનો ગાળો જ નથી રહ્યો, કેમ કે સવારનો વરસાદ ચાલુ જ છે. અને આપણે જો બિયારણ લઈને આવી ગયા છીએ, તો જો વાલ છે, તુર છે, આ ડબલીમાં છે બધુંય, કાકડીના બી ને તરબૂચ ને ઘણું બધું બકાલું લઈને આવી સૌ. આ બધું આપણે સોંપવાનું છે. તો હાલો પહેલાં તો આપણે સોંપી જ વાળશું, કેમ કે મેઘરાજાનું કાંઈ નક્કી ન કહેવાય ક્યારે વરસી પડે એમ. અને આજ તો અમારા ગામમાં છે ને પૂર વયા ગયા, એટલો બધો વરસાદ આવ્યો તો બહુ જ તે. આજ તો વરસાદ છે ને મન મૂકીને વરસી ગયો હતો. હાલો તો આપણે બકાલું સોંપી દઈશું. તો આપણે જો માંડવીવાળા પડામાં હતા, અત્યારે આવી ગયા છે કપાવાળા પડામાં. આપણે જે બકાલું ને તુર ને બધું લાવ્યા છે એ અહીંયા કપાનો શેઢાનો સા કહેવાય કે ત્યાં જ આપણે સોંપવાનું છે. તો જો આપણે અહીંયા કપાનું વાવેતર છે ત્યાં આપણે પોગી ગયા છીએ. અને આ બાજુ જો નદી ચાલુ થઈ ગઈ છે, તમને દેખાતું હશે જો કેટલું બધું પાણી જાય છે. જે અહીંયા ઓલું નર્મદા પાણી જાતું હતું આ ઈ જ નદી છે, પણ અત્યારે તો કેમ કે પડાનું બધું આવ્યું હોય પાણી એટલે ડોળું ડોળું જો કેવું જાય છે. થોડાક દી પછી જ આસરું પાણી થઈ જશે. જો આપણે અહીંયા પૂર વ્યા ગયા છે બધી બાજુ, બધે સેલે સેલા વ્યા ગયા છે, એટલો વરસાદ હતો. તો ત્યાં જો પછી આસરું પાણી થઈ જશે, પછી આપણે કપડાં ધોવા ત્યાં જ નદીએ જ વયું જવાનું, કેમ કે અમારે અહીં હાવ નજીક જ થાય ઘરથી થોડુંક જ તે. આ સેલું પડું છે એક ખાલી વાડે જ વટવાની રે. તો વરસાદ આવે એવું થઈ ગયું છે પાછું, અને આપણે ફટાફટ બકાલું સોંપીને ઘરે વ્યા જવી. તો આપણે જો બધું બકાલું સરસ મજાનું બધું સોંપી દીધું છે અને વરસાદ આવી જશે ને તો ઉગી હતન જશે બધું, નકર એ ઉગી જશે, પણ એમ કે વરસાદ ઉપર થઈ જાય તો ખાડાય બુરાઈ જાય એટલે જનાવરે ન ખાય અને સારું બધું ઉગી જાય. અને આ બાજુ જો ટમેટીનો રોપ અહીં નાખેલો હતો, એકવાર ખડ લઈ લીધું હતું, એમાં પાછું બીજી વાર થઈ ગયું છે. તો આપણે ઘડીક હવે ટાઈમ છે તો ઘડીક થોડું ઘણું નીંદવી નીંદાય એટલું. તો હવે બકાલું આપણે સોંપીને નવરા થઈ ગયા અને ઘડીક આમાં ખડ ઉપાડવી અને પછી વ્યા જઈશું ઘરે. આપણે રાંધવાનું ટાણું થઈ જશે વાળુનું.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાંથી વ્યવહાર ઘરે અને ધાબા ઉપર કીધું આવી આટો મારવા, કારણ કે હમણાંથી કીધું ધાબા ઉપર આવ્યા છે અને અત્યારે વરસાદ ચાલુ છે, ઝીણો ઝીણો છાંટા પડે છે, પણ ફોનમાં નહીં આવે ફોન, કારણ કે કોક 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 સાટા પડે છે ફોનમાં નહીં. આ વરસાદ આજ તો બહુ સારો હતો. આ તો હોકળા ને હોકળા વી જાય, પૂર વી જાય, એટલો વરસાદ હતો સારો. આજ તો વરસાદ બહુ સારો આવી ગયો કા. અને આ બાજુ આપણે નૈયા ને નૈયાના મમ્મી તને ધાબા ઉપર આવી ગયા. એ કમા ભાઈ તને આવ્યા કા,
ટોમી હતા ને આવ્યો, રોશની આવી, બધા આવ્યા.
બધા આવ્યા
હર્ષિલ તો હજી ધાબા પર એને ચડવાની ખબર નથી પડતી, પછી ધ્યાન રાખવું પડશે, ઈ હતા ને આવશે પછી.
છે. હા તો વરસાદ એનું ચાલુ જ છે ને. આ સારું આપણે આ એટલે ગામમાં વડલા નીચે જે નદી ન રે વડલા નીચે, એ નદી હાલી જતી હતી. હા
હે પણ આજ આપણા ગામમાં પૂર વૈયા ગયા, તમને નથી ખબર?
ના ના, જહદણમાં નતો એટલે ન ખબર હોય ને જહદણમાં.
બધા સેલે સેલા વહી ગયા.
હા જહદણમાં પાછો આટલો બધો નથી વરસાદ. આપણે જે પરબ કહેવાય છે ને, પરબ કલોણા પાટિયું નાખીને ઓલકોન સાઈડ ઓછો આવે ને અહીંથી આ બાજુ સારો. એ બાજુ જગ્યા કોઈ બિચારા જે કાંઈ વાવણે કાંઈ વાવી નથી ને કાંઈ નથી થયું. ને આપણે તો બધા આ બાજુ બધા વાવણે કીધું ને વાવી દીધી કા.
હા, અને ઉગી હતા ને ગયું પડાય કેવા લીલા સમ મીડા ઉગાવા હવે તો
હા હા લીલકા મળશે હવે તો લીલા સમ કે પારો મળશે લીલકાવા. અહીંયા આમાંથી માંડવી ઉગતી આવે છે એટલે બહુ બહુ નહીં દેખાય. પછી તો અસલ લીલા સમ થઈ જશે પડા કા.
Number one.
Number one.
હજી તો પણ ઉગે ત્યારે થાય ને. હજી તો
હા હવે તો આ વરસાદ આવી ગયો છે એટલે હવે ક્યાં ઉપાધિ છે. અત્યારમાં જો ને આમ એક રહ જેવું જ છે, આમ વાદળ તો આવું થઈ ગયું છે, કાળું ભમર વાદળ માથે છે.
આ મને છે ને કઈક આમ બધું અલગ અલગ જ લાગે.
કેમ અલગ અલગ
હમણેથી એમ થાય કે દુના ધાબા પર નહીં થવાની એવું લાગે.
એવું છે?
વાતાવરણ કેવું મસ્ત હોય ત્યારે.
હા એ દીધું આ બધું રહ્યો ને કાંઠે ન જો બેટા, આમ નહીં એની પાસે જો હેઠા ન બે ને એટલે આપણે ધાબા ઉપર વસાવી જો એ આ પાટું કાઢા કાઢ કરે.
આ નયન ને ઈ હેઠા નો બેહે ને એટલે નથી આવતા ધાબા પર.
આપણે બેલા થોડોક ચડાવ્યા છે કારણ કે અહીંયા આપણે ફરતી ફરતી પાળ કરવાની છે. બે બે બેલાને થર મારવો હશે કારણ કે આપણા રોશની બધા પાટિયું કાઢે ને એટલે બે ઓછી પડવાનું કાંઠા કા. હજુ આટલા આટલા જો પેલા આ પડ્યા છે ને એ બધા ચડાવવાના કા.
મને પણ હા, અને મને તમારો દાંત આવે.
હમ
તમે આખો દીમાં પાંચ બેલા ચડાવ્યા ખાલી.
ના ના ઘડીક ચડાવ્યો તો પછી કાંઈક બીજું કાંઈક કામ મળ્યો પડવાનું કરવા એટલે પછી કાંઈ કર્યું ને.
પછી તમને એમ થયું કે પછી હું ચડાવીશ, પણ આખો દી તો વયો ગયો ને પાંચ બેલામાં.
હા પછી ચડે. હા હા
એટલે શું થયું, આખો દીના પાંચ બેલા સારે કેવાય ને.
પછી એમાં એવું છે જો શનિવાર હોય, શનિવાર દી એક દી આપણે રજા હોય તો એમાં ખાલી બેલાનું ચડાવવાનું કામ ન હોય, બીજું આપણે પડાનું આડું કામ ઘણું હતું. પણ ત્યારે શું લગભગ આ જો આપણે હાથી માંડવી ઓરવેલી રહી ને એમાં હાથી હાંકવાવાળા ટ્રેક્ટરવાળા આવ્યા હતા અને એમાં પાછું હાથી આપણે હાંક્યો ઘોડા બે, એટલે પાંચ બેલા ચડાવવાનું કર્યું કા. અને પછી ગેસનો બાટલો ભરાવા જવાનો હતો એટલે એટલું જ પાંચ છ સીડ્યા
હા, અને બેલા પાછા વજનદાર હોય, મમરા ઘોડે ફોફલા આવતા હોય તો તો જો આ ઢગલો રહ્યો ને નાખીને તમે આમ ઘા કરો ને આમ કેસ કેટલા
થઈ તો વાત. હા તો થાય એવું આવતા હોય, ફોફલા આવતા હોય તો મમરા ખોલે એવો ફોફલા આવતા તો સારું.
મમરા ઘોડે આવતા હોય તો આમાં કેટલો વજન હોય અંદાજે? મણ હોય કે દોઢ મણ હોય?
અંદર મણ તો હશે તો અંદાજે પંદર વીસ કિલો તો હશે વજન ધરા, પંદર કિલો તે પંદર કિલો વીસ કિલો પાકો એટલો મણ ઉપર હોય તો ના.
એટલો હોય.
ને આપણે કોઈ વજન કોઈ કર્યો નથી, આપણે વજન કોઈ કર્યો નથી આપણે અંદાજે, પણ કેવી છે વજન નથી કર્યો અંદાજે.
ઓલી શું આ આ બાજુ કે આ બાજુ બી.
મને એમ છે મણ કે દોઢ મણ કે એટલો અંદાજ આવતો છે. અત્યારે તો વરસાદનો પાણી પી ગયા એટલે તારે એ બે મણ ગણ લેવાનો એટલો વજન થયો છે, કારણ કે અત્યારે તો વરસાદ છે એટલે પાણી ધરો હોય બેલા પીવે, અને કાંઈક તડકો હોય ને કાંઈક ખૂબ ખરાડ હોય તો ઓછું. અત્યારે તો વજન બહુ થઈ ગયો છે, હવે સડાવવામાં કેવરાય છે.
હા, તો સારું, બહુ પછી વાતું સીતું નથી કરવી.
હા,
હજી મારે કેટલું કામ છે, હજી તો મારે માથું ધોવાનું.
આ તો ધોવાનું પછી જે ઢોર ધોવાના છે.
હા હા, કેમ માથું ધોવાનું ખબર છે તમને?
કાં કેમ
શું નાખ્યું છે?
મને કાંઈ નથી દેખાતો, તો માથે ઓઢેલો ન દેખાય ને.
મહેંદી નાખી હશે, કલર નાખ્યો હશે?
હવે મને શું ખબર પડે તે હું નાખ્યું મહેંદી નાખી હોય ને કલર તો તું કોઈ મૂકતી નથી, મહેંદી છે.
મહેંદી નો નખાય, કલર નો નખાય, એ બધું નડે, વાળ ધોળા થઈ જાય, વાળ ખરવા માંડે, એવું બધું થાય.
હા હા
પણ મેં આજ કર્યો છે ને એ દેશી ઉપાય છે.
હા
ફેમિલી તમારે કરવો હોય ને તો તમે પણ કરજો. છે ને સાંજે મેથી પલાળી દેવાની થોડીક, પછી એ હવાર લગીને એમણા આમ રેવા દેવાની, એટલે મસ્તીની બફાઈ ગઈ હોય ને એવી થઈ જાય.
હા
એનું પાણી થોડુંક હોય ને, એક ઘોટડો જ પાણી લેવાનું, અંદર થોડીક અમથી એટલીક જ મેથી નાખવાની.
હા
પછી એ છે ને હાવ બફાઈ ગયા ઘોડે એવી થઈ જાય. પછી છે ને આપણે આમ પાથી પાથી પાડીને માલિશ કરવાની, આમ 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 આમ, એટલે આપણે આ વાળ જે ખરતા હોય ને એના થળિયા હોય ને થડ મૂળમાં ઉતરી જાય, એનો રસ હોય ને ઈ પછી છે ને આમ મજબૂત બની જાય વાળ, એટલે ખરે નહીં.
પછી શું થાય? શું થાય ને? હા છે છે વાળ મજબૂત, વાળ વાળ ખરતા હોય ને એવું થતું હોય તો એ ઉપયોગ કરવાનો એમ ને?
હા, નકર મને તો પેલા બીક લાગતી હતી, પછી આવું બધું કરવા માંડી ને દેશી ઓહડિયા, એટલે હવે એમ થાય છે નહીં વાંધો આવે.
છે. હા
પેલા દવા કરી, ઘણું બધું કર્યું, મને બીક ગરી ગઈ હતી, હાવ ટકો થઈ જાય છે તો.
હા વાળ બહુ ખરતા એ તારે હસું હો, વાળ બહુ ખરતા હતા તારા.
હા, કેટલી આપણે દવા કરી અને ખાવા ખોરાકી એવી બધી કરી જે કે,
હા, દવા તને કરી હતી પણ નો એ તો કુદરતી છે, પછી આમાં તો રાગ આવી જાય તો આવી જાય.
અને આનથી તો હોય સો ટકા મને ફેર પડી ગયો છે, એટલે તો જ આપણે ફેમિલીને કહેવાય ને.
હા તો કે હા તો આપણે એ શું પ્રયોગ કરાય ને હવે તો.
હા, પછી એને માલિશ કરીને એમણે રહેવા દેવાનું બે કલાક, અને પછી આપણે શેમ્પુ લે ધોતા હોય શેમ્પુ લે, હાબુએ ધોતા હોય હાબુએ ધોઈ નાખવાનું, મસ્તીનું થઈ જાય, સિલ્કી વાળ થઈ જાય સરસ મજાના.
હમ છે છે.
અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.